ગુજરાતની લોક સંસ્કૃતિનું અભિન્ન અંગ અને ઓળખ એટલે કે ગરબા. મા શક્તિનું પર્વ એટલે 9 દિવસની તન મનથી મા શક્તિની આરાધનાનો ઉત્તમ સમય એટલે નવલી નવરાત્રિ. ગુજરાતમાં વડોદરાના ગરબા તો દેશ વિદેશમાં પ્રસિદ્ધ ધરાવે છે, તેનું કારણ વડોદરાવાસીઓના અનોખો પ્રેમ છે. ત્યારે આવું જ એક ગરબાનું આયોજન વડોદરાના છાણી ગામે નવાપુર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં નવરાત્રિના આઠમના નોરતે ગરબામાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબાની તાલે રમઝટ બોલાવી હતી. નવાપુર યુવક મંડળ દ્વારા આયોજિત આ ભવ્ય ગરબા કાર્યક્રમમાં અષ્ટમીના નોરતે વેશભૂષાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચૈત્ર નવરાત્રિની માની આરાધનાના દિવસમાં માનો સૌથી પ્રિય દિવસ એટલે પવિત્ર આઠમ. નવાપુરા યુવક મંડળ છાણી દ્વારા છેલ્લા 35 વર્ષથી આ શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે. શેરી ગરબામાં આઠમના દિવસે અલગ અલગ નાના બાળકથી લઈ મોટા વડીલો સુધી અલગ અલગ વેશભૂષામાં ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન રાખવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો કે તમામે તમામ લોકોએ એમાં ભાગ લીધો છે અને માની આરાધના કરી છે. અમારો આ શેરી ગરબાનો મુખ્ય ઇન્ટેન્સ મારી બાળકી, મારી છોકરી, મારા આંગણે છે. જોન્ટી.
Mahendra Solanki, Divyang news, Vadodara.